મુંબઈની રત્નનિધિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આધાર હાઉસિંગ ફાઇનાન્સ અને અંકલેશ્વર રેલવે સ્ટેશન સામે આવેલ બીઆરસી ભવનના સહયોગથી બીઆરસી ભવન ખાતે બે દિવસીય દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિનામૂલ્યે સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં જે વ્યક્તિના કોઈપણ કારણસર ઘૂંટણથી ઉપર કે નીચે ભાગ કપાયેલ હોય તેને કૃત્રિમ પગ તેમજ કોણીથી નીચે કપાયેલા હાથને કૃત્રિમ હાથ બેસાડી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજથી પ્રારંભ થયેલ કેમ્પમાં દિવ્યાંગ વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા અને રત્નનિધિ ચેરીટેબલ ટ્રસ્ટના કર્મચારીઓ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓના કપાયેલા પગ અને હાથનું માપ લેવામાં આવ્યું હતું. બાદ થોડા દિવસોમાં તેઓને તૈયાર થયેલા કૃત્રિમ અંગો બેસાડી આપવામાં આવશે. આ કેમ્પમાં પોલિયોગ્રસ્ત વ્યક્તિઓને કેલિપર્સ પણ આપવામાં આવ્યા હતા. ત્યારે અંકલેશ્વર સહિત આસપાસના તાલુકાના દિવ્યાંગ વ્યક્તિઓએ કેમ્પનો લાભ લીધો હતો.
અ, હું રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈથી આવું છું અને મારી પૂરી ટીમની સાથે અમે લોકો અહીં અંકલેશ્વરમાં બીઆરસી ભવનમાં દિવ્યાંગો માટેની શિબિરનું આયોજન કર્યું છે. શિબિર દરમિયાન અમે લોકો કૃત્રિમ હાથ, કૃત્રિમ પગ, પોલિયો પેશન્ટને કેલિપર્સ, આ બધું વિનામૂલ્ય કરવાના છે અને આ દરેક સાધનોનો સ્પોન્સર અમારે આધાર કંપનીએ આપ્યો છે. મુંબઈમાં અમે રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટને આવી શિબિરો હંમેશા ચાલતી રહે છે અને થ્રુઆઉટ અમારા સેન્ટરમાં, મુંબઈના સેન્ટરમાં પણ આ રીતના દિવ્યાંગો આવે છે જેને વિનામૂલ્ય સાધનો આપવામાં આવે છે. આજે અમે લોકો બસ આજે અને આવતીકાલમાં અમે બસો જણને સાધનો આપવાના છે, જેનું માપ લેશું અને આવતે મહિને પાછા અમે આપવા આવશું. અને આશા કરું છું આ શિબિરનો લાભ વધુને વધુ લોકો લે અને આવા અમે કામ કરતા રહીએ.
મારું નામ સંજય કુમાર હસમુખભાઈ પરમાર, ડેસર ગામ. મારો બે મહિના પહેલાં એક્સિડન્ટ થયેલો, તેમાં જમણો પગ કપાઈ ગયેલો હતો. હવે આજ રોજ તારીખ બાર બાર ચોવીસના રોજ મુંબઈ દ્વારા આયોજિત રત્ન નિધિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કેમ્પમાં મારો માપ લેવામાં આવે છે અને ત્યારબાદ મને ચાલ હું મારી રીતના સારી રીતના ચાલી શકું એવી ઈચ્છા રાખું છું.